ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા ફાયર સેફ્ટી મુદ્દે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ તંત્ર દોડતું થયું છે અને ફાયર સેફટી મુદ્દે તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે થોડાક દિવસો પહેલા જિલ્લા કલેક્ટર ડી ડી જાડેજા દ્વારા ફાયર સેફટી મુદ્દે કોડીનાર ન્યૂ એરા સિનેમા સીલ કરાઈ હતી ત્યારે આજે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળની વધુ ત્રણ સિનેમા અને બે ગેમ ઝોનને ફાયર સેફ્ટીના અભાવને લઈને કલેક્ટર દ્વારા બંધ કરાયા છે તેમજ ડાભોરની મામલતદાર વેરાવળ તથા તેમની ટીમ દ્વારા તપાસણી કરતા ફોનિક્સ સિનેમાને તારીખ પંદર ચાર બે હજાર પચીસ સુધી રિન્યુ થયેલ ફાયર સેફ્ટી અંગેનું સર્ટિફિકેટ પંદર દિવસમાં સિનેમા બિલ્ડિંગમાં ચોકી પંપ મૂકવાની શરત રિજનલ ફાયર ઓફિસર સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસ ભાવનગર દ્વારા આપવામાં આવેલ હતું આપણા જિલ્લામાં વેરાવળ શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં બે ગેમ ઝોન આવેલા છે એક છે વેરાવળ સિટીનું જે શક્તિ પ્લાઝા છે એમાં એક ગેમ ઝોન આવેલું છે બીજું જે સાચી સિનેમા છે તાંતિવેલા ગામની સીમમાં આવેલું છે ત્યાં એક સિનેમા હોલમાં એક ગેમ ઝોન કાર્ય હતું આજે સવારે અમારી ટીમે ચકાસણી કરી તો બંને પાસે એના જે તે વખતે એને મંજૂરી ફાયર લીધેલા હતા પરંતુ એની જે એક્સપાયર થઈ ગઈ હતી એની મુદત પૂર્ણ થઈ ગઈ હતી અને પછી રિન્યુઅલ કરાવેલ ન હોય એ બંને ગેમ ઝોન છે એ આપણે જ્યાં સુધી એનું આ રેક્ટિફાય ના થાય એનઓસીવાનું ત્યાં સુધી બંધ કરાવી દીધેલ છે અમે એક ચોવીસ તારીખના જ એક ઓર્ડર કરેલો છે કે જિલ્લાની વેરાવળ શહેરની જે ચાલીસ જેટલી આપણી હોસ્પિટલો છે હોસ્પિટલમાં અમારે જે એનો બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ પ્લસ ફાયર અને એનું જે ઇલેક્ટ્રિફિકેશન છે લિફ્ટ વગેરે વાપરતું એનું ચેકિંગ કરવા માટે ઓલરેડી અમે ટીમો બનાવી દીધી હતી અને એ અમારી ટીમો કાલથી એ બે ટીમો બનાવી છે એમાં દરેક જે લગત વિભાગના અધિકારી કર્મચારીઓ છે એનું તમામ હોસ્પિટલ ચેકિંગ અમે બે દિવસમાં પૂર્ણ કરાવી દઈશું એ તો અમારું પ્રી પ્લાનિંગ હતું પરંતુ એનું અનુસંધાનમાં આજે અમે આપણે ખ્યાલ હોય તો અમે એક થિયેટર જે કોડનાનું છે એક વીક પહેલાં મેં બંધ કરેલું હતું આ જ મુદ્દા ઉપર ફાયરનું અને જે બીજા બે ત્રણ થિયેટરો આપણે આવેલા છે એક આપણું વેરાવળ શહેરમાં છે આરાધના છે બીજું ત્રાંતિવેલમમાં ફોનિક્સ અને સાચી ત્રણેય થિયેટરની ચકાસણી કરતાં આજે એ લોકો એના એનઓસી જે છે એના એ રિન્યૂ નથી થયા ફાયર છે પ્લસ જે ઇક્વિપમેન્ટ એના જે હોય એ અપ તો ધ નથી ચાલુ હાલતમાં ન હોય ને સ્ટ્રિંગ કે વગેરે જે કંઈ પણ ન હોય એથી એ ત્રણેયના જે લાયસન્સ છે એ પણ અમે ટેમ્પરરી જે સસ્પેન્ડ કરીએ છીએ જ્યાં સુધી એ લોકો આ રેક્ટિફાઈ નહીં કરે ત્યાં સુધી અમે એનું છેતર છે બંધ કરાવવાનો હુકમ અમે ઓલરેડી કરી દીધો છે વિશેષમાં અમે બધી સ્કૂલોના ડીઓ મારફત જેટલી સ્કૂલો છે આપણી એ તમામના અમે ડિટેલ કરાવી છે અને શિક્ષણની ટીમ મારફતે તમામ સ્કૂલો અને ટ્યુશન ક્લાસીસ જે ચાલે છે એ તમામમાં આ ફાયરના મુદ્દા ઉપર કારણ કે બાળકો ત્યાં જાય છે તો એની પણ અમે ચકાસણી આ વિધિના વીક અમે એ પૂરી કરાવશું એટલે જ્યાં બાળકો અભ્યાસ માટે જાય છે આનંદ પ્રમોદ માટે જાય છે આપણા જિલ્લાના લોકો જ્યાં જેમ કે થિયેટર છે તો માણસ આનંદ પ્રમોદ જતો હોય આપણા જે હોટલો છે ત્યાં લોકો જતા હોય છે એ તમામ વસ્તુ છે એ અમે આ બાબતની ચકાસણી એક મેસિવ ડ્રાઈવ રાખી અને વિધિના વીક પૂરી કરાવશું પરંતુ સ્થળ ખરાઈ દરમિયાન જોકી પંપ રિપેરિંગમાં હોવાથી બિલ્ડિંગમાં જોકી પંપ ન હોય તથા ફાયરને લગતા કંટ્રોલ પેનલ બંધ હાલતમાં હોય ઉપરાંત ફાયર પંપ લગાવેલા ન હોય ફાયર આલાર્મ બંધ હાલતમાં હોય ફાયરના ઉપકરણોને ચલાવવા બાબતે સ્ટાફ તાલીમબદ્ધ ન હોય દરેક ફ્લોર ઉપર આપત્તિ સમયે બહાર નીકળવા માટે કોઈ ઇવેક્યુશન પ્લાન તૈયાર કરવામાં આવેલ ન હોય લિફ્ટમાં મેન્ટેનશન માટે સેફટી જોગવાઈઓની આધીન કોઈ પ્રમાણ પ્રમાણપત્ર ન હોય ડીઝલ જનરેટર સેટમાં અર્થિંગ યોગ્ય રીતે આપવામાં આવેલ ન હોય તેમજ સાંચી એન્ટરલાઇનમેન્ટ વિડીયો સિનેમા તાંતી વેલા દ્વારા સક્ષમ સત્તાધિકારીનું ફાયર સેફ્ટી અંગેનું એનઓસી રજૂ થયેલ ન હોય જ્યારે વેરાવળ સિટીમાં આવેલા આરાધના સિનેમા પણ ફાયર સેફ્ટીની ચૂક જોવા મળી હતી જ્યારે સાચી સિનેમા ગેમ ઝોન તેમજ શક્તિ પ્લાઝા ગેમ ઝોનની ફાયર સેફ્ટીની મુદ્દતે પણ પૂર્ણ થયેલ જેથી વેરાવળના ત્રણ સિનેમા સિનેમા અને બંને ગેમ ઝોનને જિલ્લા કલેક્ટર દ્વારા સીલ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે